માણેક ચોક.
મારું નામ અનિલભાઈ શીરવાણી છે. હું માણેક ચોકમાં અહીંયા દુકાન છે મારે, અને આ બાજુમાં જે તાક છે ત્રણ, એ ઘણા સમયથી સારા છે અને શોભા પર છે પોરબંદરની, પણ આ કેટલા સમયથી જર્જરિત થઈ ગયા છે. અને હમણાં 2-3 દી પહેલાં પણ આ પાટિયું પડ્યું હતું, એના પહેલાં બી એક પાટિયું પડ્યું હતું, ત્યારે એક અમારા છોકરાને લાગી ગયું હતું, ત્યારે પણ મેં ઘણું કીધું કે આમાં સમર્પણ કરો, ત્યાં આવી બીજી વાર ઘટના ન ઘટે. કેમકે આ વિસ્તાર એટલો ધમધમતો હોય, બધા નાગરિકો આવતા હોય, પાછા કીર્તિ મંદિર બાજુમાં છે એટલે પ્રવાસી પણ આવતા હોય. ક્યારે પ્રવાસી આવે ને ક્યારેક પ્રવાસીને લાગી જાય તો એ બિચારા ક્યાંય ના રહીએ, હેરાન થઈ જાય. અને આનું કંઈક સમારકામ કરાવો અથવા આમાં નળિયાને એ બધું ઉતરાવી લ્યો, કંઈક સારું કરી નાખો તો અમારી એ અપેક્ષા હોય. અમે તો પોરબંદરમાં કેટલા ઘણા સમયથી માણેક ચોકમાં છીએ અને માણેક ચોકમાં આ બધી કેટલા સમયથી જૂનવાણી છે, રાજાશાહી વખતનું છે, સારું પણ લાગે, એને શિંગારે તો બહુ સારું લાગે. તો એના માટે આ સમારકામ કરો એ જ અમારા નિવેદન છે.